જય શ્રી nagalpari Khodiyar ma. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો, આજે છે ને જવાનું છે નાગધણીબા મહેમાનની ખબર કાઢવા. તો તમે કરેડાના પાટિયા પોગી ગયા છે. જો તમે આ ગાડી લઈને આવેલા હતા, બધા ઊભા છે. તો હવે હાડુભાઈની વાટે છે, બે હાડુભાઈ આવે છે તો પછી બધા હારવાર જવાના છે. તો આગળ હાડુભાઈ આવે ને પછી અહીંથી ભાગી પાછા. મિત્રો, હાડુભાઈ તો આવી ગયા છે, એટલે હું પણ હાડુભાઈની સાથે ખબર કાઢવા ભાગું નાગધણીબા. તો ચાલો મિત્રો હવે. મિત્રો, અહીંયા જો મહેમાનના ઘરે આવી ગયેલા હતા ખબર કાઢવા, ત્યાંથી ખબર કાઢીને પછી મહેમાન છે એ આપણને આ બાજુ લાવ્યા છે. અહીંયા જો આ મંદિરે આવ્યા છે. અહીંયા જો અહીંયા મંદિર છે અને છોકરા બધા આંટા મારે છે. અને અહીંયા બધા જો કેવા મસ્ત ઝાડવા સોંપી દીધેલા છે. બહુ મસ્ત જગ્યા છે બધી. છોકરા બધા રમે છે, તો આપણે ત્યાં જઈ અને મંદિરે હજી દર્શન કરવાના બાકી છે, તો દર્શન કરી લઈએ બહારથી. એટલે દીવું શું કરા? ટાટા શું કરા તું?
અહીંયા રખડું છું કે.
રખડા છો? શું કરા? હાથ બગાડા એમ? આ ઝાડવું છે છે આવડો? આ હાસું છે કે ખોટું?
હું કાર મને ના ખબર કે ને.
હે? ખોટું છે? તને નથી ખબર? તો તને ખબર છે એલા? તને નથી ખબર? તો એ હાસું છે, હાસું છે ને? હા કે ના છે?
આ તો બે ભાઈબંધ છે, જો લ્યો.
હે, તમે બે ભાઈબંધ છો?
ભાઈબંધ લ્યો.
એમાં તો મોટો કોણ છે બેમાંથી?
ઊંચી આંગળી કરે.
મોટા હોય ઊંચી આંગળી. તું મોટો છો. બેમાંથી તોફાની કોણ છે? તું તોફાની છો? હાલો, બે નું નામ કહી દો, શું નામ છે? તારું નામ શું છે? તારું? હે?
તાણીને બોલ, તાણીને કે.
એવું છે? જો આમથી પાલટી આવે છે.
આમ આવી ગયા તારી મમ્મીની. જા તો એને હમો દોડે ને દોડ, પાછો વહી આવજે ને વાહે વાહે દોડ હટ.
વિભુબેન, શું કરો છો?
જો હવે હતી. જા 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 જા.
તો
હું અહીંયા હોઉં એમ કહેતો આવજે.
તું દોડ દોડ હો. તું આઈને દે. હા એમ દોડો. હે, ક્યાં જવું? આ welcome કોણ છે? જોતો પાછળ જોતો, દોડ જા.
શું ખાશો?
નાસ્તો કરવી કે ને.
એવું છે, ઘરે નથી ખાધું છે?
ગાંઠિયા શાકમાં થોડું ભાવે કા?
એક એકમાં ધરાઈ જાઓ બધા.
હા.
બીજું જો હે.
ચાર પાંચ જો હે કા.
હાલો, પાર્થભાઈ પગે લાગવા આવી ગયા છે.
ચાંદલો કરીને બે. ચાંદલો કરી દઉં લે. તા ફોટો પાડે માહા. કોણ લાવ્યા ગાડલા? કો ગાડલા?
મિત્રો, જો નાગધણીભાઈ આવી ગયા હતા આપણે દર્શન કરવા નાગલપરીમાં. જો મિત્રો, તમને દર્શન કરાવું. નાગધણીબા દર્શન કરવા આવ્યા હતા. તો ખોડિયારમાં દર્શન કરવા જાય છે. ફોટા પાડે છે. જો પરિસર કેટલું જોરદાર છે. અહીંયા ફોટા શૂટ શરૂ છે. માતાજીના દર્શન કરે છે. મિત્રો, મંદિરમાંથી દર્શન કરીને આપણે બહાર આવી ગયા છીએ. અને અહીંયા જો રમકડાની દુકાન ને શ્રીફળ ને સુંદડી ને એવું બધું ઘણું બધું છે મિત્રો. કંકુ ને એ બધું દુકાનો ઘણી છે. એવું છે ને. આ એક જો એક ભાઈબંધ તો તૈયાર થઈ ગયો. હાલો એ કે ભાગવી કે. વિભુબેન સોડા લઈ લીધી. હવે બધા સોડા પી લીધી. તારે જેસીબી લેવાનું છે? હાલો, આપણે જેસીબી લઈ લેવો બેટા. મામાને ઘરે પોગી ગયા છે ને મામા જો હેલા આવે છે મામા. હા, આવ્યા આવ્યા. એક મામા છે ને એ તો ખાટલે બેઠા છે. કા ફોલા મામા? હા, આવ્યા.
મિત્રો, આ છે ને ઘરેથી નીકળ્યા ને તો અમે ખબર કાઢવા ગયા તો નક્કી જ નહીં થતું. તો ખબર કાઢી, પછી નાગધણીમાં ગયા અને પછી અહીંયા જો મામાજીને આવી ગયા હતા અહીંયા. અહીંયા જો આ કેળ છે, અહીંયા મરચી ને એવું છે અને આ બાજુ ડુંગળી સોંપાય છે. તો દાળિયા ને ઘરના ને એવું બધું છે, એવું છે મિત્રો. ડુંગળી મસ્ત ઉગી ગઈ છે મિત્રો. હવ ભાઈ, તો આપણે પાર્થભાઈ છે ને અહીંથી હાથ કરે છે તો આપણને આવું હો બેટા. જો મામી છે દુખણા લેશે હાટુભાઈને, તો આપણે જઈએ છીએ હવે.
આને પાયું જ નહીં, મેં સોંપ્યું જ માં. આ એક દિન સોપાણ છે, આ બધું સોડ્યું આવ્યું એટલું સોંપી દીધું.
એ પોલામાં કે પછી તો વરસાદ આવી ગયો એટલું આવ્યું.
આ પછી વરસાદ આવે તો જો ને આ બધું લેલન સેલન કર્યું.
આવું થઈ ગયું માણસ અત્યારે.
હા હા, એવું થઈ ગયું. હા, એવું થઈ ગયું. પણ અમારે આ એટલા થોડા ખેરા પાયેલા છે, એમાં વધારે નુકસાન. આ પાયા વગરનું છે, ઓલ કાંઈ પાયા વગરનું એમાં રોગ.
મિત્રો, જો મામી છે એ ડુંગળી સોંપતા હતા, એને ખોટી કર્યા છે હવે.
હા, રોગ બધા વૈયા ગયા એટલે બધાને બાકી હોય એટલે એ કવિયું કાંઈ પડ્યું ન હોય.
નકર બધા કહે કે પૂનમ પછી મોગરા થાય.
મોગરા થાય જ તે.
મોગરા તો નીકળે જ તે અત્યારે. મોગરો તો નીકળે. અત્યારે જે સોપા એમ મોગરો તો નીકળે જ તે.
મિત્રો, મામાને ઘરે આવ્યા ને આ જૂની વસ્તુ આપણને જોવા મળી છે.
પાણી આગળ ગયું સાહેબ. પાણી કાંઠે ગયેલા હતા.
મિત્રો, ખબર કાઢીને આવ્યા ને ત્યાં અંધારું થઈ ગયું. તો પછી છે ને લોજમાં જ પછી નાસ્તો કરવા આવી ગયા. ટૂંકમાં વરસદી ઉપર થઈ ગયું છે, આપણે ત્યાં નાસ્તો કરવા નહોતા ગયા, એટલે પછી આજ આવી ગયા છે. જો અહીંયા બેન શું ખાવશો?
પાવભાજી.
જો પાઉંભાજી છે, પુલાવ છે ને ઢોસો છે. પાર્થભાઈ, શું ખાવશો? સારું, સરસ ખાવા મળો લ્યો. મિત્રો, કાલે સાંજે છે ને ખબર કાઢીને આવ્યા ને ત્યાં ખૂબ મોડું થઈ ગયું હતું, એટલે પછી વિડીયો છે ને આપણે પૂરો ન કર્યો. એટલે આજ સવાર સવારમાં પછી આપણે વિડીયોને એન્ડ કરવી છે મિત્રો. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.